તમારા માટે છે ને ભાઈ, સુપર ડુપર હિટ ડિઝાઇન લઈને આવી ગયા. આમ જો, ટેભા વર્કની અંદર આવશે. એમના કલર તો જો, બધા મલ્ટી અને યુનિક કલર છે. અત્યારની ન્યૂ કોન્સેપ્ટ બેઝ આખી સાડી આવશે. ફટાફટ તમને છે ને એક પીસ અમને ઓપન કરીને બતાવી દઉં. આમ જો, મિરર વર્ક પ્લસ ટેભા વર્કનું અલગ યુનિક અને કોન્સેપ્ટ બેઝ આખી સાડી આવશે. પલ્લુની વાત કરીએ ને તો રજવાડી લુક જ આખું એમનું પલ્લુ રહેશે. આમ જોઈ લે, આપણે ઓપન કરીને તમને બતાવી દઈએ, બરોબર? સુપર ડુપર હિટ, અત્યારની સારામાં સારી હાલતી સાડી છે ભાઈ, તમે જોઈ શકો છો. વર્ક ઉપર એમનું મસ્ત મજાનું કામ આવશે. આપણે અગાઉ પણ આમની એક રીલ્સ નાખેલી હતી, બરોબર? પણ કસ્ટમરનો છે ને ભાઈ, બહુ બધો મસ્ત રિસ્પોન્સ મળ્યો, એટલે ફટાફટ છે ને ભાઈ, આપણે એમની રીલ્સ બનાવી નાખી, કારણ કે માલ આવી ગયો છે રિપીટ, બરોબર? અગાઉ આમનો માલ નહોતો, બરોબર? આમ જો ભાઈ, મસ્ત મજાની આખી યુનિક અને પ્રોફેશનલ સાડી છે ભાઈ. અને મલ્ટી બેજ ઉપર એનું આખું બ્લાઉઝ આવશે, એવી ઝીણી બુટી ટાઈપનું. અને કલર જોઈ લઈએ. કલર કોમ્બિનેશન જોવો ભાઈ, આમ એક જોવો ને એક ભૂલો ને એ ટાઈપના બધા મસ્ત મજાના કલર આવશે. તમારા મનગમતા પીસનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં ફટાફટ મેસેજ કરી આપજો, એટલે તમને પ્રાઇસ ડિટેલની માહિતી મળી જશે. ઓનલી ફોર લો રેન્જની અંદર તમને મળી જશે, બરોબર? અને આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરજો ભાઈ. જ્યારે ફેશન ન જાય ને એ ટાઈપની સાડી જોઈએ છે ને, તો ભાઈ જો, આ ટાઈપની વસ્તુ લેવા અમને ક્યારેય ફેશન ન જાય ભાઈ. ચાલો, આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો. તમે નવા છો તો ફોલો કરો. Thank you.